રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ આજે બનાસકાંઠાના સુઈગામ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે આવ્યા હતા. તેઓએ સુઈગામ, કોરેટી અને ભરડવા ગામમાં વરસાદ અને પૂરથી ખેતીને થયેલા નુકસાન અંગે સ્થળ ઉપર જઈ નિરીક્ષણ કર્યું. ત્યારે સ્થાનિક ખેડૂતો અને અગ્રણીઓએ કૃષિમંત્રીને પાકનાશ, ખેતરોના ધોવાણ અને ભૂસ્ખલન સહિતના મુદ્દે વિશેષ સહાય પેકેજની માંગ સાથે રજૂઆત કરી હતી. ત્યારે પશુઓના મોત છતાં પીએમ નહીં થયાની સ્થિતિમાં પણ સહાયથી વંચિત રહેલા પશુપાલકો છે. આ પશુપાલકો માટે પણ વળતરની માંગ ઉઠી છે. વધુમાં છેલ્લા 10 વર્ષમાં 3 વાર અતિભારે પૂરના કારણે ખેતરો ક્ષારયુક્ત બન્યા હોવાના કારણે થયેલા સતત નુકસાનની સામે પણ વળતર આપવા રજૂઆત કરવામાં આવી. જ્યાં ખેતમજૂરોને રોજગારી મળે તે માટે સરકાર વિશેષ યોજના અમલમાં મૂકે તેવી પણ માંગ ખેડૂત સમાજ દ્વારા કરવામાં આવી છે.
BANASKANTHA અને પાટણ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતીવાડીના પાકોને જે નુકસાન થયું છે એનું જાત નિરીક્ષણ કરવા હું અને અમારા ખેતીવાડી ખાતાના અધિકારીઓ અત્રે આવ્યા છીએ. ખાનપુર, ભાટવર, કોરેટી, ભરડવા અને સુઈગામ સુધીના ગામોની મુલાકાત લીધી. ખેડૂતોને મળ્યા, ગામ લોકોને મળ્યા, ખેડૂતોના ખેત.